લઈને આવી રહ્યા છીએ. તો આપણી વચ્ચે કલોલના એમએલએ બી હાજર છે, તો આપણે એમએલએ સાહેબ જોડે વાત કરીશું.
આજે મૂવી પ્લસ થિયેટરની અંદર પ્રાણ પ્રીતના બાંધ્યા બંધનના જે લોન્ચિંગ કાર્યક્રમની અંદર અમારા ભાજપના સાથી કલાકાર અને જે અમારા ભાજપના કાર્યકર્તા મિત્ર છે એવા અલ્પેશભાઈ, ડિરેક્ટર ગોપાલભાઈ દેસાઈ અને શું નામ?
કૃષ્ણ ઝાલા.
કૃષ્ણ ઝાલા,
દિવ્યાંગ.
દિવ્યાંગ.
દિવ્યાબેન પટેલ.
દિવ્યાભાઈ પટેલ, બરાબર. અને બધા જે અહીં સાથી કલાકારો, બધા મિત્ર અહીં આગળ ઉપસ્થિત છે. આ ફિલ્મ સામાજિક કથાના આધારિત ઉપર આ ફિલ્મ બની છે અને આ ફિલ્મ ખૂબ જ સારી રીતે સફળતા મળે એવી આપણે સૌ દિલથી અમે પ્રાર્થના કરીએ છીએ અને આપ સૌ કલાકાર મિત્રો અને ડિરેક્ટર ગોપાલભાઈ દેસાઈ ઉત્તર ઉત્તર પ્રગતિ કરે એવી શુભકામના પાઠવું છું.